આણંદમાં હર ઘર તિરંગા કાર્યક્રમને વેગ આપવા તંત્રનો પ્રયત્ન. નગર શિક્ષણ સમિતિ દ્વારા યોજાઈ ચિત્ર સ્પર્ધા. પ્રાથમિક શાળાના બાળકોએ ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધો. કલેક્ટર પ્રવીણ ચૌધરીએ કાર્યક્રમમાં હાજરી આપી. દેશમાં 8થી 15 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતમાં અંદાજે 40થી 50 લાખ તિરંગાનું વિતરણ કરવામાં આવશે. સીએમની હાજરીમાં રાજકોટ, અમદાવાદ, સુરત અને વડોદરામાં ભવ્ય આયોજન. હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા રેલી, તિરંગા રન, તિરંગા યાત્રા સહિત અનેક કાર્યક્રમ.
આજ રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી અહીંયા પ્રમુખ સ્વામી હોલમાં નાના નાના ભૂલકાઓને અહીંયા બોલાવી જે ચિત્ર ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણા નગર શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર તિરંગાની થીમને લગતા, આઝાદીની થીમને લગતા અત્યારે ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે.